rajkot central જેલના કેદીઓ દ્વારા અડદિયા બનાવવામાં આવે છે અને તેનું વેચાણ કરવામાં આવે છે. જેલમાં બનાવવામાં આવતા અડદિયા અમૂલ ઘીમાં બનાવવામાં આવે છે. આ સાથે જ બહારથી આખી સૂંઠ, સાકર લાવવામાં આવે છે અને અહીં જ દળવામાં આવે છે. rajkot જેલમાં બનતા અડદિયાની પડતર કિંમત ચારસો ચાલીસ રૂપિયા છે, જ્યારે બજારમાં છસો પચાસથી લઈને સાતસો પચાસ સુધી રૂપિયાના કિલો અડદિયા મળે છે. centraljail દ્વારા બનાવવામાં આવતા અડદિયા ખૂબ જ ચોકસાઈ સાથે બનાવવામાં આવે છે. rajkot સેન્ટ્રલ જેલમાં ફરજ બજાવતા સીએમ પરમારે કેદીઓ દ્વારા બનાવવામાં આવતા અડદિયાની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
હમ, અ, જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારોમાસ બને છે, પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે. હાલમાં અત્યાર સુધી બે મહિનામાં આશરે ચૌદસો કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિ પ્રતિસાદ મળે છે. ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ, અ, શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ દસ ટકા જ અ, નફો હોય છે સરકારી રીતે, અને ગામ કરતાં આશરે બસો અઢીસો રૂપિયા જેવા અમારા જેલના અડદિયા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે. ચારસો ચાલીસ ભાવ છે અને અડદિયા અમારા જેલના સેલરૂમ તેમજ કાલાવાડ રોડ ઉપર જે અમારું ભજીયા હાઉસ છે ત્યાં મળે છે. સાઠથી સિત્તેર કેદીઓ કામ કરીએ છીએ, જેમાં વણાટ ખાતું છે, ફરસાણ બેકરી છે, કાર્પેન્ટર સુતારી કામ કરવામાં આવે છે, એવા અલગ અલગ વિભાગ છે અને આશરે સાઠથી સિત્તેર જેટલા કેદીઓ કામ કરે છે. અ, વેચાણ બાદની રકમ એ કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે અને કેદીઓના હિત માટે આ પૈસા વાપરવામાં આવે છે.
મારું નામ અલ્તાફ અલારખાભાઈ છે અને હું અહીંયા દસ બાર વર્ષથી કામ કરું છું જેલમાં બેકરી વિભાગમાં, અને અડદિયા અમે બનાવવા અને અહીંયા આવીને મેં શીખા કામ, સજા પડી પછી કામ બેકરીમાં આપ્યું, પછી કામ શીખા અને કામકાજ અડદિયા બનાવતા અમે શીખા, ફરસાણ બનાવતા શીખા. અને અમે અડદિયા બનાવી એમાં અમે ચૌદ કિલો લોટ નાખી અને ખાંડ નાખી ચૌદ કિલો અને ઘી નાખી, તજ છ ગ્રામ નાખી, સૂંઠ પાવડર પાંચસો પાંચસો ગ્રામ નાખી અને અડદિયા કાજુ બદામ એક કિલો પાંચસો ગ્રામ, એક કિલો પાંચસો ગ્રામ કાજુ અને બદામ નાખી અને વગેરે ગુંદ કણી પાંચ કિલો ઉપર અને અંદાજે બધી વસ્તુ નાખીને અમે અડદિયા બનાવી છીએ. પાંચસો ગ્રામ પાંચસો ગ્રામના અમે બોક્સ બનાવી અડદિયાના અને વેચાણ કરી છીએ અમે જેલની અંદર. અમે મુલાકાત તમારા ફેમિલી આવ્યો હોય તો લખાવીએ કે નાસ્તો અને મુલાકાત અમે બહાર સેલરૂમ કેચાર કેન્દ્ર કેન્દ્ર સેલરૂમ વેચાણ કેન્દ્ર છે અમારે અહીંયા અને કાલાવડ ભજીયા હાઉસ છે અહીંયા અમે વેચાણ કરી છીએ.